જંબુસરની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં મહિલાની પ્રસૂતિ દરમિયાન સિઝેરિયન ઓપરેશન વેળાએ ડોક્ટર મહિલાના પેટમાં કપડું ભૂલી જવાથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. મહિલાના પેટમાં દુખાવો થતાં સોનોગ્રાફી કરાવતા પેટમાં કપડું હોવાની પરિવારને જાણ થઈ હતી, જેથી સિઝેરિયનના ચોપનમાં દિવસે મહિલાનું ફરીથી ઓપરેશન કરી પેટમાંથી કપડું કાઢ્યું હતું. આ મામલે મહિલાના પતિએ મહિલા તબીબ સામે જંબુસર પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ સુરતના અમરોલી ખાતે રહેતા શૈલેષભાઈ જશુભાઈ સોલંકીના લગ્ન જંબુસર ખાતે રહેતા અમરસંગ ડાયાભાઈ સોલંકીની પુત્રી અમીષા સાથે થયા હતા. તેમની પત્ની અમીષાને ગર્ભ રહેતા તે તેના પિયર આવી હતી. આ દરમિયાનમાં પાંચમા મહિના પહેલા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરના રોજ તેમની પત્નીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ કરાઈ હતી, જ્યાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે તેમની પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું, જેના બીજા દિવસે તેમની પત્નીનું પેટ ફૂલી ગયું હતું. મહિલાનું પેટ ફૂલી જતા પરિવારે આ અંગે તબીબનો સંપર્ક કર્યો હતો. તબીબે હેવી દવા આપી હોવાનું જણાવી સારું થઈ જશે તેમ જણાવ્યું હતું. જોકે મહિલાને સારું ન થતાં પરિવારે જંબુસરની જ તુષાર પટેલ ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી હતી અને થોડા દિવસની સારવાર બાદ સારું લાગતા તેઓ સુરત તેમના ઘેર ગયા હતા. સુરત ગયા બાદ પણ અમીષાબેનને પેટમાં સતત દુખાવો રહેતા અન્ય તબીબ પાસે ગયા હતા, જ્યાં ડોક્ટરે અમીષાબેનની સોનોગ્રાફી કરી તો તેમના પેટમાં કપડું રહી ગયું હોવાનું માલુમ પડ્યું હતું. આથી પરિવારે જંબુસર આવી ડોક્ટર ચાર્મી આહિરનો સંપર્ક કર્યો હતો. જો કે તેમણે કહ્યું હતું કે તેમની હોસ્પિટલમાં પૂરતા સાધનો ન હોવાથી વડોદરાની એસએસજી હોસ્પિટલમાં જાઓ. પરિવારે જ્યારે વડોદરાની હોસ્પિટલ ગયો પણ ત્યાં તેમને યોગ્ય પ્રત્યુત્તર મળ્યો ન હતો. આથી પરિવારે સુરત આવી અમીષાબેનનું ઓગણત્રીસમી નવેમ્બર એટલે કે ચોપન દિવસ બાદ મહિના બાદ સુરતની ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન કરાવી તેના પેટમાંથી કપડું કાઢ્યું હતું. આ સમગ્ર પ્રકરણમાં મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરની ગંભીર બેદરકારી જણાતા અમીષાબેનના પતિ શૈલેષભાઈ સોલંકી જંબુસર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ અંગે અમીષાબેનના પતિ શૈલેષભાઈએ જણાવ્યું હતું કે મારી પત્નીને શ્રીમંત બાદ ડિલિવરી માટે પિયર મોકલી હતી. આ દરમિયાન તેને પ્રસૂતિ માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ગત ત્રેવીસમી સપ્ટેમ્બરે મહિલા તબીબ ડોક્ટર ચાર્મી આહિરે પત્નીનું સિઝેરિયન ઓપરેશન કર્યું હતું. ત્યારબાદ પત્નીનું પેટ ફૂલી જતા ડોક્ટર ચાર્મીએ યોગ્ય સારવાર ન કરતા તેને જંબુસરની ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા. સુરત ગયા બાદ પુનઃ તકલીફ શરૂ થઈ હતી, જ્યાં ખાનગી હોસ્પિટલમાં લઈ જતા સીટી સ્કેનમાં તેના પેટમાં કોટનનો ટુકડો હોવાનું માલુમ પડ્યું હતું, જે અંગે ડોક્ટર ચાર્મીનો સંપર્ક કરતા તેમણે તેને વડોદરા લઈ જવા જણાવ્યું હતું. વડોદરામાં પણ તેમને યોગ્ય પ્રતિસાદ ન મળતા પત્નીનું સુરતમાં ઓપરેશન કરાવી કપડું કઢાવ્યું હતું. ડોક્ટર ચાર્મીને નોટિસ આપતા તેના વળતા જવાબમાં તેમણે અમને પચાસ લાખની બદનક્ષીની નોટિસ આપી છે. આ અંગે અમીષાબેન સોલંકીએ જણાવ્યું હતું કે ડોક્ટરે મારું સિઝેરિયન ઓપરેશન કર્યું ત્યાં તે મારા પેટમાં જ કોટનનું કપડું ભૂલી ગઈ હતી. મને ભારે દુખાવો થતા અને ડોક્ટરને બતાવતા સીટી સ્કેન કરાવતા પેટમાં કોટનનું કપડું હોવાનું માલુમ પડ્યું હતું, જેથી અમે તેમની સામે જંબુસર પોલીસ મથકે ફરજમાં ગંભીર બેદરકારીનો ગુનો નોંધાવ્યો છે. Report by Ketan Mehta, Jambusar.